કામ જલ્દી હો, જલ્દી હો, જલ્દી હો. એ તમને ઢગલો ખૂટતો રાખ હોહરવો નીકરો જવાનો તો મને ભડભડિયો. ગમે એવી બારીયું બંધ કરો પણ ખૂણે ખાસ કે રજકુંજ જાણે ક્યાંથી ગરી જતી હશે. સકમક સકમક પોતું થાય, લાદી મારી સોખી થાય.
ગાયું તમને કોઈ ના પૂગે.
ઓયમાં કેવો તડકો છે હાવ. આવી હું ખુલ્લી ગાડી લઈને આવ્યા મારી બેનપણી લગનમાં, બીજી ગાડી લઈને ન આવે? અય તમને કહું, અય તમને કહું, એક તો ઠેલા આડા આવે છે, પગું કરે છે હાવ, પગ દુખે છે, માથું દુખે છે હાવ, કેવું કરતર જેવું થઈ ગયું છે. લગનનો થાકોડો લાગ્યો છે હાવ. ક્યાંક દુકાન આવે તો ઊભી રાખો ને, થાકોડો લાગ્યો છે તો ચા પાણી પી લઈએ આપણે. ના રાસ લેતી થી વાકી વરીને એક ધારી ત્યાં થાકોડો નતો લાગતો તને? ત્યાં તો હાવ જામી જ પડી હતી વાકી વાકી. ભલા મોરી રામાન ટીટુડો ને ઓલું આવે ઈ ઓલું છે ને હોંદેડું ને એ બધી હાવ લેવા જ મળી હતી બધી બેનપણીઓ તમારે હાવ લાઈન લાગી છે, રેલગાડી કરે ને ઠીંગા ઠોળિયું કરે ને ત્યાં તને કાંઈ નતું થતું? ને હવે કે કે ઓયમાં તાવ આવી છે, કરતર જેવું થઈ ગયું છે, પગ દુખે છે. ટીટુડો લેવાની કેવી મજા આવતી હતી કા? ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, હોય હોય. બધી મારી બેનપણી કેવી બધી લાઈન લગાડી હતી, બધી કેવી એન્ટ્રી પડતી હતી બુલેટ માથે બેહીને. તમારે બુલેટ માથે બેહીને એન્ટ્રી ન પડે બધી ને અરે તો હું ન બેહાતી બુલેટ માથે. આ તો બેઠા રહ્યા તમારે ન્યા હાવ ગુંદર સિપકાવીને. અરે મારી માં મૂંગી મેરને હવે કેટલા રાસ લીધા તોય ધરાણી નથી. મારે રાસ નથી લેવો, મને રાસ લેવાનો કેસથી તે લીધે એટલું ઘણું છે. ત્યાં તો ઠેકડા મારી મારીને ઉલળતી છું. અમે બેચીને બેનપણી રાસ લેતી છું, ઠેકડા મારતી છું, ઉલાળા મારતી છું. તમને શું તમારો ગ્રાહ ગ્રાહ લૂંટાઈ ગયો? તમારે ઉલાળા મારવા હોય તો તમારે એવાય ને. ઓય માં ઘર આવી જાય થારું હાવ. થાક લાગ્યો છે બહુ જ, બેહાતું નથી હાવ, પગ કરે છે હાવ, માથું એટલું પકડાવા માંડ્યું છે આ પવનના હિસાબે. બસ હવે આગળ આવી જવાનું છે ઘર. થોડીક વાર મૂંગી રહે ને તો આવી જાય. હા જો આવવાનું થયું ઘર, જો દેખાણું હામું ઘર આવી ગયું. લ્યો આપણું ઘર આવી ગયું. એક સણિયા સોળીમાં જોઈ જુવાનડી, સોળ વરસની છે સુંદરી. હવે સણિયા સોળી સુંદર વાળી થતા આમ ગાડી અકાવવાની મોઢું હેરખું રાખીને આમ રાખો મોઢું આમનું, નહીતર પાસે ક્યાંક ફટકા હે. તું ગા ન્યા કઈ નહીં કા, અમે ગાય એટલે એમ કે આમ મોઢું રાખીને જડબું રાખીને ગાડી અકાવું. હાસ ઘર આવી ગયો. હાલો હવે ઉતરો સાના મના હેઠા થેલા લઈને.
હાશ, દુનિયામાં ગમે ત્યાં જાય પણ ઘરે પૂગીએ ને તઈએ શાંતિ થાય. તમને કહું, હાલો ને આ તડકાની આપણે માં સોડા પીએ. જો માં ભીડે લાગે છે, ઓલા ડોક્ટરે પીએ છે ને ઓલા બેને પીએ છે. હારી આવતી હશે એની સોડા તો જ ત્યાં ભીડ હોય ને. સેલી વાર પૂછું છું, તમારે પીવી છે? બાકી હું તો આ આઈલી ફાટે નહીં મોઢામાંથી, હા કે નાનો હોકારો ના કરે. એ હા એટલે એ ભાઈ સોડા આપો ને.
આ જાંબલી કલર, ના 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 ના, ઈ નહીં, ઈ નહીં, આ સ્ટ્રોબેરી વાળી આપો ને. આ બાજુ ઊભો ઈ એને જોડવા ભાઈ જ લાગે કા. હરખા ડાસા છે બેયના ને સડિયું ને હરખું જ પહેર્યું છે. ત્યાં કઈ સોડા જડતી હશે? સંતરું દોયરું છે ને લીંબુ દોયરું છે, તો ઈ બે સોડા જડતી હશે કા? ને આ બાજુ રેકડીમાં સ્ટ્રોબેરી ને ઓલું જાંબલી કલરનું શું છે, ઈ કંઈક દ્રાક્ષ જેવું લાગે છે ઈ હશે, ને કાસી પાકી કેરીનું અહીંયા જડે છે.
તું મૂંગી રે ને, માણા તારા દાંત કાઢે.
દાંત છે ને કાઢે, અહીંયા જ રહું છું હું. આ મારી શેરી છે, આ મારી સોસાયટી છે, અહીંયા જ મારું ઘર છે. હું શું કામ શરમાવ? ભૂંડા ઈ લાગે. હમ એ સટકી સ્ટ્રોબેરીનું જ્યુસ દે ને. હવે ગરમી કંઈક ઓછી પડી, ગરું લીલું થયું.
મારે તા નથી પીવું, ઓલી બાજુ લીંબુ સોડા પી આવ. ભાઈ, એક લીંબુ સોડા આપજો ને.
અલ્યા, મારી સોડાની ને મારા એવડા ઈ ઓલી બાજુ પીએ છે, અમાર બેય ના થઈને વીસ રૂપિયા દઉં છું હો.
હમ
ના ખૂટતી હોય તો કેજો.
હા, તું સ્ટ્રોબેરી વાળી પીતી હતી, મને કીધું કલિયો સાખો એમ, તો તો ઘસડ ભસડ પી ગઈ.
રૂપિયા દઈ દીધા છે, ઠેલા લઈને આઈ આવજો. હમ ને ઘાયે ઘા પીને આવજો, કલાક ના કરતા.
એ હા,
ઓયમાં થાકી ગઈ, લગનનો થાકોડો છે. પાછા તો એમેય નથી કહેતા કે લાય હું ઠેલા ચાલુ.
ખોટા થામાં ને આયા લગી ઠેલા મેં જ પુગાડ્યા, મારો તો એકેય ગાભોય નથી આમાં.
ઠેલા થોડા મારે ઉપાડવાનો હોય, મારી તો બેનપણીના લગન હતા.
પાણી ભર દે ને.
એમ નહીં, તમે મહેમાન છો?
ના.
તો એ રહ્યું ફ્રીજ, ઉઘાડીને પી લ્યો હો. અમે થાકી ગયા હોય, અમે માણસ છીએ. હજી આખા ઘરમાં હંજવારી પોતા કરશું, ત્રણ દી થયા બંધ હતું તો હજી આ ગાભાનો ઢગલો ધોઈ, વળી ખાવાનું ટાણું થાય એટલે તમે કહેો રસોઈ કર, આમાં ક્યાં પૂગવું? ગાભા તો તમારે ધોવરાવા જ પડશે.
એમ નહીં, મારે તો બે જ જોડી છે, તે જ આજા પહેર્યા. તે જો કેટલી દાણ બદલાવ્યા, અહીંથી જાવામાં, પછી માંડવામાં, પછી પીઠીનો પીરો, પછી જમવાની કુર્તીયું નોખ્યું, વરી સાંજીની સણિયા સોરિયું નોખ્યું, જાનના ગાભા નોખા, વરી આવાના નોખા. તારા જો પેલા.
ઈ હું કાંઈ જાણું બાણું નહીં, તમારે મારી મદદ કરવી પડશે.
કુંવારાને મારી એક સલાહ હે કે કુંવારા રહ્યો, બાકી આવું થાહે જોયું ને તમે.
એ માં, કેટલા કપડા છે, જોઈને જ ચક્કર આવે છે. કોનો ફોન છે? ઓ એ જલપા બેન, અટાણે ખોટી કરો માને, બેનપણી લગનમાંથી આવી છું, લગનનો થાકોડો છે, ગાભા ધોવા બેઠી છું ઢગલો એક. ના ના, મરસું આદુ કાંઈ નથી, મારે હમણાં શાકભાજી લેવા જાવું જોહે, ઘરમાં કાંઈ નથી, લગનમાં ગઈ હતી ને એટલે. હારું હાલો મૂકો. ગાને છે કામ, જલ્દી હો જલ્દી હો જલ્દી હો. એ તમને કહું, અટાણે કપડા ના ધોવડાવો તો કાંઈ નહીં, પણ હુકવવાના તમારે જ છે, કહી દઉં છું. ગાભાનો ઢગલો ખૂટતો નથી, કુંજણ કયે નવરીની થાશું, લગનનો હરખ હો હરવો નીકળો, જવાનો તો મને ભડભડિયો, ખાધું પીધું ઉલારા માયરા, ઘરે આવીને થઈ કારા પાણીની સજા. ગીત ગાતા ગાતા કામ કરું ને તો ખબર ના પડે આ ઢગલો કેમ ઓછો થાય. ભગવાન, ઓયમાં કઈ અકળાઈ ગઈ, ગાભાન ઢગલો ધોઈ લીધો ને તાતો. એ હાલો જમવા.
હું બનાવ્યું?
આ દેખાતું નથી થાળીમાં, ખાવા માંડો. એક તો થાકી ગયા હોય, લગનનો થાકોડો છે. હમ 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 હમ. ગમે એવી બારીયું બંધ કરો પણ ખૂણે ખાસ કે રજકુંજ જાણે ક્યાંથી ગરી જાતી હશે. સકમક સકમક પોતું થાય, લાદી મારી સોખી થાય. હાસ કળ રહી ગઈ, હંધુય થઈ ગયું. આહાહા, હંજવારી, પોતા, કપડા, ઝાપટ ઝુપટ, ખવાઈ ગયું, નવાઈ ગયું. આસ જરીક લાંબો વાહો કર લઉં. શું છે પણ ખખડાઈ ખખડાઈ થયા સોતી? એક તો લગનનો થાકોડો હોય.
એમ કહું, મેં કપડાં હુકવી દીધા છે ને મને જરીક તેલ નાખ દે ને.
હા, જાવા દે જાવા. અહીંયા મારે લાંબો વાહન જ છે ને તમારા માથામાં તેલ નાખવું? હાલી નીકળ્યા. મારે છે લગનનો થાકોડો, હું કાંઈ નથી કરી દેવાની.
તારે જ લગન, જરીક તેલ તો ગોતી દે, ક્યાં મૂક્યું ઈ?
હું કાંઈ નથી કરી દેવાની, મારે છે લગનનો થાકોડો. ઓયમાં કરતર થાય છે. ઓલી પગે ફેરવાની માછલી લઈ લ્યો ને જરીક.
એ હા, હારું, હાલ લેતો આવું.
એ હા, બોલો જલપાબેન, હું કયો? સેલ ભરાણો ક્યાં? આપણી શેરીમાં? હા, તે કાંઈ વાંધો નહીં, હમણાં આવું પાંચ મિનિટમાં તૈયાર થઈને હો.
તો તને થાકોડો નથી લાગતો હે?
એમને ઈ વાત પછી તમે હું મારી બેનપણીના લગનમાં ન્યા ડાળનો ડોયો લઈને ઊભી ગયા તા પીરસવા હે? મારા માવતર કોર લગન હોય તો કોઈ દી આવી રીતના આગળ ઊભા થયા કામ કરવામાં? કોઈ દી કોઈને ભાઈઓને ટેકો દીધો તમે કામ કરવામાં? તો તો ખુરશીમાં ગુંદર સોપડીને બેહી જાય, ટાંગા ઉપર ટાંગો સડાવીને. ના અહીંયા તો દાળનો ડોયો લઈને દાળ દેતા તા લે.
એ હું પીરસતો નતો મારી માં, આ તો ઈ ભાઈને ફોન આવ્યો ને તો મને કે બે મિનિટ અહીં જરીક ઊભા રહ્યો ને. જોયું, વાત આડી નાખ દીધી. લગ્નનો થાકડો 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 કરતી હતી ને સેલની વાત આવી તા તો ફુર્ર થઈ ગયો થાકડો.
એવું કાંઈ નથી. એમ નહીં, જમવાનું કેવું અસલ હતું કા? બાસુંદી તો મેં એટલી પીધી ને. સાંભળો, હાંજે સાંજીમાં કેવું થયું, રાસ લેતા તા ને તો અમારી આગળ જે બેન રાસ લેતા તા ને એની કોઈના હગા હતા કોક. હા, તે એની સણિયા સોરીમાં મારો પગ આવી ગયો, તે બિચારાને સણિયો જરીક હેઠે જ સિરાઈ ગયો. બપોર જમીન ઊભા થયા ને તે મને ખુરશીમાં ગુલાબી કલરનો કેવો અસલનો રૂમાલ જડ્યો. કોઈનો નહોતો, દેખાતું નહોતું કોઈ, બસ મેં લઈ લીધો. કઈ પૂછવા જ ના જવાય, તમારો રૂમાલ છે, રૂમાલ છે.
બાયું ને ગાયું તમને કોઈ ના પૂગે.